ગિરનાર જંગલ વિસ્તારની ઘટનામાં માદાને પામવા માટે બે નર સાબર વચ્ચે લડાઈ થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગિરનાર જંગલ વિસ્તારની એક ઘટના સામે આવી છે, જેમાં ગિરનાર જંગલમાં માદાને પામવા માટે બે નર સાબર વચ્ચે લડાઈ થતી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. માદાને પામવા બે નર સાબર વચ્ચે અડધો કલાક સુધી લડાઈ ચાલી હતી. સાબરની લડાઈનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ગિરનાર જંગલ વિસ્તારનો વીડિયો હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.